શું દુનિયા રિસેશન બાજુ, મંદી તરફ જઈ રહ્યું છે, જઈ રહી છે દુનિયા? અને એનો જવાબ સ્પષ્ટ રીતે એટલા માટે ના છે, કેમ કે માત્ર શેર માર્કેટની સ્થિતિના આધારે આખું વિશ્વ મંદી તરફ જઈ રહ્યું છે એ કહેવું અતિશયોક્તિ રહેવાનું છે. એશિયામાં જેટલા માર્કેટ ક્રેશ થયા એમાં ભારત સરખામણીએ ખૂબ સારું કરી શક્યું, પણ ભારત પોતાની જ સરખામણીએ 3થી 4 ટકાના નુકસાન સાથે છે. ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફની પોલિસી આવી એના પહેલા પણ ભારતીય શેર માર્કેટ સતત મોટાભાગે કોઈ ન સમજાય એવા અસ્પષ્ટ કારણોની સાથે સતત ક્રેશ થઈ રહ્યું હતું અને એ સતત નીચે પડતા બજારને અનેકવાર એક્સપર્ટ એવું કહેતા હતા કે માર્કેટ કરેક્શન કરી રહ્યું છે. હવે માર્કેટ ખાસું નીચે આવી ગયું છે અને આજે પણ એક્સપર્ટ કરેક્શન કહેશે કે માર્કેટનું તૂટવું કહેશે, એના પર ખૂબ શંકા અને કુશંકાઓની જેમ એને બધી વાતોને જોવાઈ રહી છે. એશિયાની બધી જ બજારો તૂટી પડી છે. યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકામાં પણ એટલું જ ભારે માર્કેટનું પડવું એના સમાચાર છે. ચારેય બાજુ અમેરિકાના શહેરોમાં ડોનાલ્ડ ટ્રમ્પ અને એલન મસ્કની નીતિ સામે વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. દુનિયાભરના દેશોની વચ્ચે એ સમસ્યા આવીને ઊભી છે કે આ મુદ્દામાં એ લોકો નેગોશિએશન કરશે કે રિટાલિએટ કરશે, ચર્ચા માટે ટેબલ પર જશે કે પછી પ્રતિશોધ વાળશે, જે રીતે ચાઇના સહિતના દેશોએ શરૂઆત કરી દીધી. ચીન એવો દેશ છે અને ચીન સહિતના ઘણા બધા દેશોની એવી લાક્ષણિકતા છે, જે અમેરિકાની પણ લાક્ષણિકતા રહી છે, કે એ મોટા ભાગે આવા વિષયોમાં ચર્ચા કરવામાં બહુ ભરોસો રાખતા નથી, એ રિટાલિએટ કરે છે, પ્રતિકાર કરે છે. ભારતની નીતિ રહી છે કે ભારત કોઈ પણ પ્રકારનું યુદ્ધ હોય એ ચર્ચામાં ભરોસો રાખે છે. એ જુએ છે, આપણે સાદી ભાષામાં કહીએ તો તેલ જુઓ, તેલની ધાર જુઓ અને પછી નક્કી કરો કે આગળ શું કરવાનું છે. ભારત બહુ જ સરળ રીતે એ સ્થિતિમાં છે. સવારથી બે વાક્ય છે જે સૌથી વધારે બે શબ્દો ચર્ચાઈ રહ્યા છે ને એ છે MAGA plus MIGA is equal to mega partnership. Make America great again. Prime મિનિસ્ટરે જઈને કહ્યું કે તમે મેક અમેરિકા ગ્રેટ અગેનની વાત કરો છો, અમે કહી રહ્યા છીએ મેક ઇન્ડિયા ગ્રેટ અગેન, બંને ભેગા થઈને મેગા પાર્ટનરશિપ કરીશું. એ મેગા પાર્ટનરશિપનું પરિણામ આ છે કે ભારતીય શેર માર્કેટ ચારેય બાજુ લાલચોળ દેખાઈ રહ્યું છે. માર્કેટમાં ઇન્વેસ્ટ કરતા માણસો કે જેણે એવું વિચાર્યું હશે કે 2025માં રિટર્ન મેળવશે, એ લોકોની એપ્રિલ મહિના સુધીમાં અને આ બીજા સોમવાર સુધીમાં સ્થિતિ બહુ જ સારી નથી. આ સ્થિતિ જોયા પછી બહુ સરળ છે, એવું નથી કે માર્કેટ ક્રેશ જ રહેવાનું છે, કેમ કે આખી દુનિયાની સરખામણીએ જોઈએ તો ભારતનું શેર માર્કેટ આજે પણ સારું કરી રહ્યું છે. મ્યુચ્યુઅલ ફંડ્સમાં હજી પણ લોકોનો ભરોસો છે, હજી પણ મિડલ ક્લાસ ઇન્વેસ્ટ કરે છે અને એ મિડલ ક્લાસના કારણે જ માર્કેટ ખાસું એવું ટકેલું છે. પણ દુનિયામાં જે રીતે વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યા છે, યુરોપિયન યુનિયનની શું સ્ટ્રેટેજી રહેશે એના પર પણ બહુ બધી નજર રહેવાની છે. અમેરિકા અને EU એ ખૂબ મોટા ટ્રેડ પાર્ટનર છે અને બાયલેટરલ ટ્રેડ થતા હોય, બંને બાજુ જ્યારે વેપારી સંબંધો હોય ત્યારે એવા સંબંધોમાં એક ચોક્કસ અગ્રીમેન્ટ પર પહોંચવું બહુ જરૂરી છે. યુરોપિયન યુનિયનમાં જર્મની સહિતના ઘણા બધા દેશના ફિનાન્સ મિનિસ્ટરનું એવું કહેવું છે કે આપણે ઝીરો ટ્રેડ તરફ જવું જોઈએ જો ટ્રેડ વોરથી બચવું જોઈએ, ઝીરો ટેરિફ તરફ જવું જોઈએ જો ટ્રેડ વોરથી બચવું જોઈએ.
ટ્રેડ વોરથી બચવાનો સરળ રસ્તો એલન મસ્કને પણ એવું લાગે છે કે ઝીરો ટેરિફ હોવો જોઈએ. જે દિવસે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ પત્રકાર પરિષદ કરી રહ્યા હતા અને અમેરિકા માટે લિબરેશન ડે છે એવું કહીને એમણે આખી પીસીને સંબોધી પત્રકારોને જવાબ આપ્યા, ત્યારે એમનું કહેવું હતું કે હવે અમેરિકા ટ્રેડ ડેફિસિટ કન્ટ્રી નહીં રહે. ટ્રેડ ડેફિસિટનો મતલબ સરળ છે કે ભારતના વેપારીઓ અમેરિકામાં જઈને જેટલો વેપાર કરી રહ્યા છે, અમેરિકાની કંપનીઝ કે અમેરિકાના વેપારીઓ ભારતમાં એટલો વેપાર નથી કરી રહ્યા. એ બંને વચ્ચેની જે ગેપ છે એને આપણે ટ્રેડ ડેફિસિટ કહીએ છીએ. એ ટ્રેડ ડેફિસિટ અમેરિકા છે અને અમેરિકા આટલા આટલા દેશમાં ટ્રેડ ડેફિસિટ છે, આટલા આટલા દેશ અમેરિકાની કંપની પર, અમેરિકાની વસ્તુ પર ટેક્સ લગાડે છે અને એની સામે આપણે ત્યાં એટલો બધો ટેરિફ એમના પર નથી લેતા અને આપણે એટલું મહાન બનવાની ટૂંકમાં જરૂર નથી. આપણે એમના પર રેસિપ્રોકલ ટેક્સ, એટલે તમે અમારા પર લગાડો છો એનાથી અડધો અમે તમારા પર લગાડીશું. અને એ હિસાબથી જે રીતે આખી આ ટ્રેડ વોરની શરૂઆત થઈ એમાં ટેરિફ લગાવવામાં આવ્યો. એ ટેરિફ એમ પણ જો જોવા જઈએ તો બાકીના દેશો જે રીતે અમેરિકા પર લગાડતા હતા અને અડધું અડધું ડિસ્કાઉન્ટ આપ્યું, એ જોતા ભારતને પણ એ ડિસ્કાઉન્ટ મળ્યું અને ભારત પર લાગેલી ટેરિફ એટલી વધારે અસર કરી શકે એવી પરિસ્થિતિ ન દેખાઈ શરૂઆતમાં. એટલે પહેલા દિવસે જ્યારે આ ટેરિફનું એલાન થયું ત્યારે ભારતીય શેર માર્કેટે આવી પ્રતિક્રિયા નહોતી આપી જેવી સોમવારના દિવસે આપી છે. અને એ પ્રતિક્રિયા દુનિયાભરના બાકીના દેશમાંથી આવેલી સ્થિતિઓના આધારે આવી હોય એ વધારે લાગી રહ્યું છે. યુરોપિયન યુનિયન કે પછી અમેરિકાના સંબંધો તો ખાસા વર્ષો જૂના છે ને એટલે જ એલન મસ્ક પણ એવું કહી રહ્યા છે કે ટેરિફ હોવો જ ન જોઈએ. એલન મસ્ક પોતાની જ સરકારની નીતિઓની ટીકા પણ કરી ચૂક્યા છે. ડોનાલ્ડ ટ્રમ્પ પર પણ કદાચ એ પ્રેશર આવવાનું છે. પણ ભારતીય શેર માર્કેટનું કે ભારતમાં ઇન્વેસ્ટ કરતા એવા લોકોનું શું કે જે ખૂબ નાનું રોકાણ કરે છે? એ લોકો પાસે એવી વિશેષ સમજણ નથી હોતી, એ લોકો ભવિષ્યને નથી આંકી શકતા કે નથી સમજી શકતા. એ લોકો દરરોજ ન્યૂઝપેપર વાંચતા હશે કે કેમ એને પણ ખૂબ શંકાની જેમ હું જોઈ રહી છું. અને એટલે જ એ લોકો ભવિષ્ય ભાખીને નિર્ણયો નથી કરી શકતા, જેવી રીતે નિષ્ણાંતો બહુ સરળતાથી સલાહ આપીને જતા રહે છે ઘણા બધા લોકો. એટલે આજે પણ તમારે શું કામ 20 રૂપિયા દિવસના ઇન્વેસ્ટ કરો, એવી રીતે મહિનાના 600 રૂપિયાની એસઆઈપી કરો એવી જાહેરાતો એટલે આપવી પડે છે, કેમ કે ભારતનો એક વિશાળ સમુદાય એવો છે કે જે પોતાના દિવસના 20 રૂપિયા બચાવીને શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કરે છે. એનો ભરોસો તૂટે ત્યારે માર્કેટ પર ખરાબ અસર જોવા મળે છે. અને એટલે જ અત્યારની પરિસ્થિતિમાં સૌથી વધારે એ રોકાણકારોની ચિંતા છે જે રોકાણકારોએ ખૂબ નાના નાના, ખૂબ ઓછા પૈસા, મહિનાના હજાર હજાર રૂપિયા કરીને, વર્ષના 12,000 કરીને ખૂબ નાનું રોકાણ પણ એમના માટે ખૂબ મોટી બચત એ એમણે શેર માર્કેટમાં કરી હશે અને એ લોકો હિંમત નથી રાખી શકતા. શેર માર્કેટના મોટા ભાગના નિષ્ણાંતોનું, સેબી સાથે રજિસ્ટર્ડ જે માણસો છે એમનું પણ એવું કહેવું છે, અને એ વાત ઇતિહાસ બતાવે છે માર્કેટનો કે સાચી સાબિત થઈ છે, કે બજાર જ્યારે તૂટે ત્યારે એ સમય છે ઇન્વેસ્ટ કરવાનો, અને બજાર જ્યારે ઉપર જતું હોય ત્યારે મોટા ભાગે શું થાય છે, બજાર ઉપર જાય, લોકો જુએ કે આને આટલા બધા પૈસા મળી રહ્યા છે, તો એ લાલચમાં લોકો પૈસા નાખે અને માર્કેટ તૂટે ત્યારે ગભરાઈને પૈસા કાઢી દે. એનાથી ઉલટું જે લોકો કરી શકે છે, જે લોકો સ્થિતપ્રજ્ઞ રહીને માર્કેટને ઓબ્ઝર્વ કરી શકે છે, એ લોકો જ આ તૂટતા માર્કેટ અને આ દુનિયાની પરિસ્થિતિઓના ખોફમાંથી બચી શકે છે. અને એટલે દુનિયાની બદલાતી પરિસ્થિતિ ડોનાલ્ડ ટ્રમ્પની રાજનીતિ સામે, એમની નીતિ સામે ઘણા બધા પ્રશ્નો લઈને આવી છે.
ડોનાલ્ડ ટ્રમ્પના સર્કલમાંથી એલન મસ્ક હવે ધીરે ધીરે બહાર નીકળી રહ્યા છે. એલન મસ્કના બહાર નીકળવાથી એમની જે ભારતમાં વેપારી સંધિઓ થવાની હતી એના પર પણ ઘણા બધા પ્રશ્નાર્થ ચિહ્નો મુકાયા છે અને એટલે જ જે જે ટેલિકોમ કંપનીઓએ જાહેરાત કરી હતી કે અમે સ્ટારલિંક સાથે કનેક્ટ કરીને સેટેલાઇટ ઇન્ટરનેટ આપીશું ભારતને, એ લોકો પોતાનો પ્રોજેક્ટ કેવી રીતે પૂરો કરે છે, ભારતની સરકાર એને લીલી ઝંડી આપે છે કે કેમ, એની પણ પ્રતીક્ષા રહેવાની છે. ભારત પર ગ્લોબલ માર્કેટની અથવા દુનિયાના વિષયોની બહુ વિશેષ અસર એટલે પણ નથી થતી કેમ કે આપણી પાસે ડોમેસ્ટિક કન્ઝપ્શન છે અને એટલે જ આપણે ઉત્પાદન કરીએ છીએ. આપણે એટલા બધા લોકો છીએ કે આટલું બધું પ્રોડક્શન કર્યું ને ક્યાં ખવાઈ ગયું ને ક્યાં વેચાઈ ગયું એ ખબર પણ નથી પડતી. અને એટલે જ આજના દિવસમાં પણ ટ્રેન્ડ એ રહ્યો કે પર્ટિક્યુલર સ્ક્રિપ્ટની પણ અથવા સેક્ટરની પણ વાત કરીએ તો એફએમસીજી માર્કેટ પર એટલી બધી અસર ન જોવા મળી. એવું બજાર કે જેની ખપત ભારતમાં જ છે, જેણે વેચવા માટે બીજા દેશો પર આધાર નથી રાખવાનો, એના પર અસર ન જોવા મળી અને બહુ જ સ્વાભાવિક રીતે આઈટીના શેર્સ છે તૂટ્યા, કેમ કે IT બહુ જ બધું અમેરિકન IT business છે એ ભારત પર અને ભારતીય કંપનીઓ પર આધારિત છે. IT સેક્ટરમાં બૂમ આવશે અથવા ડોનાલ્ડ ટ્રમ્પના આવવાથી જબરદસ્ત એને વેગ કે ગતિ મળશે એવી અપેક્ષા જે જે ભારતીય રોકાણકારોને કે ઉદ્યોગપતિઓને હતી એને બહુ જ પ્રાથમિક દ્રષ્ટિએ તો બહુ જ સારો આ સમય દેખાઈ નથી રહ્યો એમના માટે. અપેક્ષા રાખીએ કે દુનિયા યુદ્ધની જગ્યાએ સંવાદનો માર્ગ પસંદ કરે. નેગોશિએટ કરતા નેતાઓ અને નેગોશિએટ કરતા દેશો પસંદ નથી આવતા મોટા ભાગે. જે લોકો આમ તલવાર લઈને નીકળી પડે ને એવું કે હૈસો હૈસો કરી જ દેવું છે અને આમ બથમ બથ ઝઘડી જ લેવું છે, એવા લોકો પસંદ બહુ કરે છે એવા નેતાઓને લોકો. પણ એ નેતાઓ દેશને ફાયદો કેટલો કરાવતા હોય છે અને એમાંય જ્યારે ટ્રેડની એટલે કે વેપારની વાત હોય, આમાં કોઈ જ મોટા ભાગે અસ્મિતા કે સ્વાભિમાન જેવા જેવા શબ્દો કે વાતો જ્યારે એની સાથે ન જોડાયેલી હોય ત્યારે સંવાદથી સારો કે રૂડો કોઈ રસ્તો નથી હોતો. અને એટલે ચાઇનાએ રિટાલિએટ કર્યું છે, યુરોપિયન યુનિયન નેગોશિએટ કરી રહ્યું છે અને જ્યારે ચર્ચા ટેબલ પર આવે ત્યારે એ ચર્ચામાં કોણ વધારે સારી રીતે નેગોશિએટ કરી શકે છે એના પર આખી વાતનો આધાર રહેતો હોય છે. આ બહુ જ ટેમ્પરરી અને નવી નવી પરિસ્થિતિ છે. ડોનાલ્ડ ટ્રમ્પની પણ કદાચ એવી જ અપેક્ષા હશે કે આના કારણે મોટા ભાગના દેશ મારી સાથે ચર્ચા માટે ટેબલ પર આવશે અને પછી હું મારી પોલિસી ઇમ્પ્લિમેન્ટ કરાવી શકીશ. ટૂંકમાં આપણે એમને ડરાવીએ, બીવડાવીએ અને જે લોકો ડરી જાય એમને આપણે મનાવી લઈશું. પણ કાં તો મોટા ભાગના દેશો સ્થિતપ્રજ્ઞ રહ્યા છે કે ભાઈ, તમારે જેમ કરવું એમ કરો, અમે રાહ જોઈશું સમયની, અને કાં તો દેશોએ રિટાલિએટ કર્યું છે એટલે કે પ્રતિકાર કર્યો છે. હવે આ પ્રતિકારમાં આ લડાઈ આખી દુનિયાને રિસેશન તરફ લઈ જશે કે પછી આ થોડા સમયમાં પરિસ્થિતિ બદલાઈ જશે એ ખબર નથી. આ ટ્રેડ વોર જો ઇન કેસ પણ જો આ આખી વાત ટ્રેડ વોર તરફ કે આખા યુદ્ધ તરફ જતી રહેશે વેપારની દિશામાં, તો પણ આમાં સૌથી વધારે નુકસાન યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકાનું જ છે બાકીના દેશો કરતા. ડોનાલ્ડ ટ્રમ્પને જ્યારે આ પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે એમણે શું જવાબ આપ્યો? એમનું કહેવું છે કે આ કડવી દવાના ડોઝ જેવું છે, ન ગમે પણ તોય ગોળી તો લેવી પડે. હવે અમેરિકન પ્રજા એને ડોઝની જેમ માની રહી છે કે કેમ એના પર પણ ખૂબ બધો આધાર છે. દુનિયાભરના બિઝનેસમેન પણ આ વાતને બહુ જ ખુલીને ટીકા કરી રહ્યા છે. સાંભળીએ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને.
Pain in the market at some point, you're unwilling to tolerate this idea of a Trump put. Is there a threshold?
I think your question is so stupid. I mean, I think I don't want anything to go down, but sometimes you have to take Medicine to fix something.
America के राष्ट्रपति ने स्टॉक मार्केट की धज्जियां उड़ा दी हैं, देखा होगा, देखा ना? अच्छा, आप मुझे बताइए, आप में से, इस भीड़ में से कितने लोग स्टॉक मार्केट में पैसा डालते हैं? हाथ उठा के दिखाइए। अब ये देखिए, घूम के देखिए, यहां पे 1% से कम लोग स्टॉक मार्केट में पैसा डालते हैं, 1% से कम। अगर यहां 100 लोग हैं तो एक हाथ उठ रहा है। तो ये स्टॉक मार्केट आपका औजार नहीं है। इसमें अनलिमिटेड पैसे बने, मगर इसका फायदा आपको नहीं मिला।